મસ્ત ગાડી ચડાવી દીધી છે. લ્યો, હાલો, સુરત ને કઈ ટાટા બાય બાય. મારી નાની એવી ગાડી આવી ગઈ છે. જો આગળ બસું ડમ્ફરિયા હો. જો આ ભાઈ છે ને વિડીયો જોવે છે, એમ કે છે, જો એમ કે છે નવી ટુવીલ લઈને જાવ છો ગામડે એમ. હા, હમણાં જ લેવા છે. જો ઈ ભાઈ.
હેલો ફેમિલી, તો આપણે તો ટાઈટ હોતી હતી એટલે કોટ પહેરી લીધો ને આનું ને નતા એ એનું એટલી બધી ટાઈટ હોય.
બહુ ઠંડી આવે છે, બહુ મસ્ત. જો દાદા ધીમા ધીમા ઉગતા આવે છે, લાલ આકાશ થઈ ગયું છે. જો કેટલું મસ્ત લોકેશન લાગે હો.
એ નથી આવવું?
નહીં, હું થાકી ગઈ હવે, મારથી હસોડું ગાડીમાં નથી ગયા. આવી ગયો છે અમારા ગામનું અવેડું. કસા જો અમારા ગામનો અવેડો છે. રાઈટ 24 કલાક ગાડી હાંકીને આમ ઘેરે પૂગ્યા છે લ્યો. અને હાવ એટલે હાવ થાકી ગયા. આમ તો અમારે આ સફર ગાડીનો હારો જ જો ગામડા સુધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો જેમ કે મેં આગલા બ્લોગમાં કીધું ને કે અમે ગામડે જવાના છે, તો ગામડે અમે જવાના છે એ પણ ટુવીલ લઈને. તો જો અમે ઘરેથી નીકળી ગયા છે અને હવે ઠેઠ સુધી હાકીને જવાનું છે, એટલે આપણે પેટ્રોલ તો ફૂલ કરાવવું જ પડશે. તો આપણે છે ને ઇન્ડિયા પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને અમારે તો ઓલરેડી ટાંકી ફૂલ જ છે. જો કા અમારે તો ઓલરેડી ફૂલ છે, પણ આ ભાઈ છે ને અમારે હારે આવે છે, તો એને ટાંકી ફૂલ કરાવવાની બાકી છે. તો જો એ ભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા અને એક આ ભાઈ છે એ હોત અમારા હારે આવે છે. અને અમે છે ને ચાર ગાડીનો હથવારો છે, તો અમે ક્યારેક આગળ જો વોલ્ટ કરશું ને ત્યારે હું ચારે ચાર ગાડી બતાવીશ. અને હાલો હવે કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો કે આપણે ગાડીનો સફર ગામડા સુધી કેવો જાય છે. હાલો કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હે ને જો પુલ ઉપર આપણે ગાડી ચડાવી દીધી છે. અને જો મારે વખતે હું બ્લોગમાં કહેતી હોય કે લોંગ ડ્રાઈવ, આજ ફાઇનલી લોંગ ડ્રાઈવમાં આપણે ચડી ગયા છે. હા, ગામડા સુધીનો સફર કઈ નાનો તો નથી.
હવે
તો જો મસ્ત. હવે હાલો પેલા સુરત ને ટાટા બાય બાય. જો ફટાકડા કેવા મળે છે રોડ ઉપર આમ જો. સાજી તો આપણે લેવા છે? નથી લેવા. આપણે કામરેજ વટી ગયા છે વી. તો જો કેમ બાકી નજારો છે ને એક નંબર હે. જો આ ગાડીમાં આપણે જઈએ ને એટલે છે ને આવો બધો નજારો જોવાની મજા જ આવી જાય હો. કા સાજુ મજા આવે ને?
હા.
સાજુ ને તો જો અડધો મણનો આ હાથવવાનો છે. ટકો ટકો અડધો.
હે ને મજા આવે છે અત્યારે તો, પણ હવે સવાર પડતા પડતા કેમ થાય કોને ખબર.
એ ખબર પડે.
હા, ઊભી રાખી દીધી છે ગાડી, કેમ કે અમારા જે સાથીદારો છે ને એ વાહે રહી ગયા છે, તો કહે છે કે તમે થોડીક વાર ઊભા રહ્યો તો અમે હારે થઈ જાય. અને વડોદરા કેટલું છે? સામે જો બોર્ડ માર્યું છે 112 કિલોમીટર, હજી તો બહુ છેટું છે. અને જો સનસેટ પણ થવા માંડ્યું છે. આમ જો જો સૂર્ય દાદા પણ હવે છે ને એને ઘેરે જવાની ફૂલે ફૂલ તૈયારી છે. અને અમે લોકો પણ હવે અમારા ઘેરે જઈએ છીએ, ઓરિજિનલ ઘેરે, એટલે કે ગામડે. કા એ તો મેં આગળ કીધેલું જ છે. જો અમારી ચાર ગાડી છે, અમારી ચાર ગાડીનો હથવારો છે. એમાં જો આ બેબી હોત અમારા હારે આવે છે. કા શું નામ છે તારું? નામ બોલ. <laughs> જો ઈ છે ને પપ્પા વગર નો રહે, તો જો ઈ હોતા હારે આવે છે. અને આ એક્ટિવા એની છે જો. અને અમારી જો આ ચારે ચાર ગાડી અને આટલા જણાનો હથવારો છે અમારે. જો ઠેઠ ઠેઠ ગામ સુધીનો હથવારો છે અમારો. ટ્રાફિકમાં ફસાણા હો ખરેખરના, અડધી કલાક ટ્રાફિકમાં ચડી, પણ ટ્રાફિક પૂરું નથી થતું. જો નકરા મોટા ડમ્ફરિયા છે જો આગળ પાછળ. જો મોટા ડમ્ફરિયા વચ્ચે અમારી નાની એવી ગાડી આવી ગઈ છે. જો આગળ બસું ડમ્ફરિયા હો. હા, હવે થોડો ખુલ્લો રસ્તો છો. રામનંદા તોલ નાકું. તો આપણે છે ને ઊભા રહી ગયા છે અને અત્યારે વાગી ગયા છે કેટલા? જો 7:40, 7:40 થઈ ગઈ છે. અને આપણે વોલ્ટ કરી નાખ્યો છે ચા પાણીનો. બોલો, મને છે ને અત્યારમાં ઝોલા આવવા માંડ્યા છે, હવાર કેમ પડશે બોલો. જો સાજી પાણી લઈ આવ્યા છે અને ચા. હાલો આવી જાઓ ફેમિલી, મસ્ત મજાનો ચા પીવા. અને જો આ નકરી ટુવીલ પડી છે, કેટલા માણસો ટુવીલ લઈને ગામડે જાય છે. જો જા બધી ટુવીલ જ છે ને. જો આ ભાઈ છે ને વિડીયો જોવે છે એમ કે છે, જો એમ કે છે નવી ટુવીલ લઈને જાવ છો ગામડે એમ. હા, હમણાં જ લેવા છે. જો એ ભાઈ છે ને અમારા વિડીયા જોવે છે એટલે એમ કે છે કે તમે હમણાં નવી લીધી એમ. જોતા હોય એને ખબર હોય કે નહીં. હાલો હવે ચા પાણી પી લેવી. જો અમે લોકોએ આગળ ચા પી લીધી, કેમ કે મને નીંદર આવતી હતી. અને જો આ બધા અહીંયા પીવા ખોટી થયા છે. જો ઓલી બેબી છે ને આઈસ્ક્રીમ ખાઈ છે. હોટલ કઈ છે એ નથી ખબર, પણ છે મુસ્લિમ ભાઈઓની એવી લાગે છે. જો છે ને અમારા ભાઈઓની છે. કા સાજીદ? સાજીદ નથી સાંભળતા.
શેઠ સુધી કેડીમાંથી ગાડી કાઢી દીધી. આ ઓલામાં ટ્રક નતો આડો નાખેલો ના.
જો આ બેબી ક્યારની અમારે હારે છે, પણ છે ને મને નામ નથી કહેતી. નામ કહીશ મને? શું છે તારું નામ? હે? તીર્થુ. તીર્થુ. જો એનું નામ તીર્થુ છે. હવે બોલી કા, હવે જાણીતું છું ને? હે? જો એને જાણીતું થઈ ગયું છે અને એને પપ્પા હારે આવી છે. બોલો એની મમ્મી.
હેલો ફેમિલી, તો આપણે તો ટાઈટ હોતી હતી એટલે કોટ પહેરી લીધો ને આનું ને નતા એ એનું એટલી બધી ટાઈટ હોય.
બહુ ઠંડી આવે છે, બહુ મસ્ત. જો મોજા પહેરી લીધા, સ્વેટર પહેરી લીધું અને દુપટ્ટો બાંધી.
હવે ટાઈટ નહીં આવે હે?
હા, જો મોજડી તો ઓલરેડી પહેરી જ છે, એટલે હવે ટાઈટ બકરા સરી જાય ટાઈટ તો. અત્યારે જમવાનો હોલ્ટ અમે લઈ લીધો છે. કઈ હોટલ છે?
એપેક્સ.
એપેક્સ હોટલ છે. જો મેં તો વાંચ્યું નથી. અને જો અમે બધા બેસી ગયા છે. ઓર્ડર કર્યું છે પણ હજી આવ્યું નથી. આવે પછી જમી લઈએ.
ખાલી દીસું દઈ દીધી કે દીસું રાખો.
હા, જો એમને ખાલી ડીશું આપી દીધી. જો અમારા આ બેન તો જો પાપડ ખાય છે કા? બોલ તો ખરી કા? દાંત કાઢે છે ખાલી. અમારા વિજયભાઈ ને જો નીંદર સેડી છે, જો એને આખું જો જરાક લાલ લાલ થઈ ગઈ ને. અને અમારા વિક્રમભાઈ ને શું ખાવાનું છે? અડદ કા? અડદ ખાવાના છે ને?
ખાવા છે.
એને અડદ ખાવાના છે જો. હા, આવી ગયું, આવી ગયું. હાલો ફાઇનલી આવી ગયું જો જમવાનું આપણું. હાલો મસ્ત જમી લીધું અને જો આ બધા મુખવાસ ખાય છે જો. એ તમારો મુખવાસ બતાવો. મુખવાસ. <laughs> બધા મુખવાસ ખાય છે. હાલો હવે બસમાં આવ્યો હોય ને તો જમીન આપણે હુઈ જઈએ. અત્યારે હુવાનું નથી, કન્ટિન્યુ ગાડી હાંકવાની છે. જો ગાડી, જો અમારા બોરિયા બિસ્તરા કેમ બાંધ્યા છે જો. જેમાં તમે હે બેન જેમી તું શું ખાધું? ક્યાં ગઈ તીર્થુ? જો હંતાઈ ગઈ. તારું નામ તીર્થુ છે? હે જો આવ. Hello family, good morning. Good morning થઈ ગયું છે? 6 વાગી ગયા છે એટલે ગુડ મોર્નિંગ જ કહેવાય ને. તો જો 6 વાગી ગયા છે અને હમણાં ચા પી લીધી છે અને ઠંડી તમે જો એવી ગજબની છે કા સાચું? અને બહુ જ ઠંડી છે. આમ જો સારું છે, કોટ ને મોજા ને એવું છે એટલે વાંધો નથી. બાકી અમારા હારે બે જણા છે ને બિચારા કાંઈ નથી લાવ્યા, હાવ એવી એને ટાઈટ વાય છે. અને અમે છે ને સાજીદનો શર્ટ ને જે હતું ને વધારાનું એ બધું એને પહેરવા આપ્યું દીધું છે. જો એ લોકો આગળ જાય જો. નહીં કઈ દેખ. કા હલવાણા? જો હલવાણા કા કોટ વગેરે ના જો. આમ જો કેવું મેઘરું આવે છે, જો આનું મેઘરું સાંકળે કે ને મેઘરું કે. જો કેટલું મસ્ત સવાર છે ને હે. જો સૂર્ય દાદા ધીમા ધીમા ઉગતા આવે છે, લાલ આકાશ થઈ ગયું છે. જો કેટલું મસ્ત લોકેશન લાગે હો. આ ગામડાની મીઠી સવાર. અમે તો હજી ટુ વ્હીલમાં છીએ જો. તમારું ગામ ક્યારે આવે? આમ જો કેવા મસ્ત પારેવડા ઉડે છે જો. હે ને જો સૂર્ય પાસે જાય ને એટલે એટલું મસ્ત લોકેશન લાગે જો. જો હમણાં ફરતા ફરતા આવશે હો જો. આટા ઓઢે છે ક્યાં રૂના. અમારે છે ને પેટ્રોલ પંપે જો સૂર્ય દાદા ઉગી ગયા છે. પેટ્રોલ તો નથી પુરાવાનું, પણ વાહે રહી ગયા હોય ને એકા બીજા એટલે વાઈટ જોઈ છે. અને હે ને મસ્ત સવાર થઈ ગઈ છે ઓ ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે. ગામડાની સવાર એટલે મીઠી સવાર કા.
એ નથી આવવું?
નહીં, હું થાકી ગઈ હવે, મારથી હસોડું ગાડીમાં નથી બેહાતું.
ત્યાં બાપુ રોડ વસાડે એમ હું એમ જોતો રોડ છે.
હવે થાકી જ એટલા ગયા છે તો શું કરવાનું?
જ્યાં સારું લાગે ના હુઈ જવાનું.
એમ જ હોય. તમે જાઓ, તમે જાઓ, મારે નથી આવું જાઓ.
તો હોય જ નહીં આપણે. નથી આવવું?
નહીં,
હાલ તો હું જાઉં તો હવે.
ટાટા બાય બાય. હવે કેટલું છે એમ
ખાલી હવે 100 કિલોમીટર રહ્યું.
ખાલી લાગતું હશે ને હવે તો હો તો હાવ
તે તારે તો વાંહે બેહવું છે, મારે આમાં મન નહીં કંઈ પણ વાંધો આવતો હોય હાંકવામાં.
હાવ થાકી ગયો પણ વાગ્યા કેટલા?
8:30 જેવું થયું છે.
ઘડિયાળ તૂટી ગઈ મારી.
જિંદગી આજ તૂટી ગઈ તો પછી ઘડિયાળ તો તૂટી જ જાય ને. મોઢું ધોવું છે?
હા
હે?
હા,
હાલ તો લે ધોવરાઈ નાખું.
હું હાવ થાકી ગઈ છું. સાજીદને એને કહું છું તમે જાઓ, હું અહીં સુઈ જાઉં. તો નીંદર પૂરી થાય ને તે દોડી જાય કા. એ આ કયું ગામ છે સાજીદ?
હે?
કઈ ગામે આપણે ઊભા છે?
પાલીતાણા ભોગવા આવી ગયા. આમ ગાડી પાલીતાણાની હેઠ હોય છે.
પાલીતાણા. હાલો તો હવે ધીમે ધીમે હાકે જાય ગાડી, બીજું હું કા. માંગલમ નાસ્તા પોઈન્ટ. હાલો નાસ્તો કરવા આવી જાવ ગારિયાધારમાં હો. હાલો ગારિયાધારમાં ભેળનો નાસ્તો કરવાનો છે ને અત્યારે 11 વાગી ગયા છે, બોલો. હજી અમારું ઘર ક્યાંય ઢુકડું નથી દેખાતું. જો આ બધાની હાલત જો ને આખું તો જો, તો હજી ઘર ઢુકડું નથી દેખાતું હો.
નાખી લીધું છે.
હાલો નાસ્તો કરી લેવી, હાવ થાકી ગયા છે ને હવે જો ફોનમાં ચાર્જિંગ નથી, હવે સીધો કટ ઘેરે જઈને લાગશે. અમે છે ને હાવ એટલે હાવ થાકી ગયા છે અને અમારા ગામમાં પૂગવા આવ્યા છે અને અત્યારે 4 વાગી ગયા કા? 4 વાગી ગયા છે અને અમે છે ને અમારા ગામે પૂગવા આવ્યા છે.
હા.
અને જો અમારી હરિયાળી ગાંડી ગીર જોઈ લો, જરાક નજર તો નાખો અમારી ગાંડી ગીરમાં જો. અને હું એમ કહેતી હતી કે છે ને કેટલો થાક લાગ્યો છે, કેટલો ઉજાગરો છે, પણ અમારે આવો નજારો જોયો ને અમારી ગાંડી ગીરનો, એટલે અમારા અરમાન ખુશ થઈ ગયા છે. તો હાલો હવે ફટાફટ ઘરે પૂગીએ અને હુઈ જઈએ. ઓલરેડી જો મારા ફોનમાં તો ચાર્જિંગ પતી ગયું છે, પણ આ સાજિદના ફોનમાં આપણે કટ મારી લીધો છે અને અત્યારે છે ને બોલવાની કંઈ વેત છે નહીં. હવે ઘરે જઈને છે ને હુઈ જ જવાનું છે. હાલો આવી ગયો છે અમારા ગામનો અવેડો. કસા જો અમારા ગામનો અવેડો છે અને સામે પાણીનો ટાંકો.
આ અમારા ગામનો રોડ.
હા જો અમારા ગામનો રોડ સીધો જ આ ગામમાં જાય છે.
અહીંયા રહેતે હાવર જોઈ.
હા અહીંયા રાતે રોજ રાતે જો અહીંયા જો કેવો છે.
હવે અમારા ગામમાં અમે એન્ટ્રી લઈએ છીએ. આ અમારા ઘરની ગોવડી.
જો અમારી ડેલી આવી ગઈ. જો ખુલ્લી છે ને એ અમારી ડેલી છે. જો આવજો, ઓય ઓય આવજો. જો અમારા આર્યનભાઈ દોડ્યા છે. જો આવ્યા.
અહીંયા સુધી હાઈસ્કૂલ નચીર ઘા કરી દીધું ને.
મેં તો જુઓ ફેમિલી, ફાઇનલી હવે અમારા ઘરે પૂગી ગયા છે એવી. અને અત્યારે જો કેટલા વાગ્યા બતાવી દઉં. જો એટલા વાગી ગયા છે 4. અને રાઈટ અમે છે ને 24 કલાક ગાડી હાકી કાસાજી?
હા.
રાઈટ 24 કલાક હાકી. અમે કાલે 4 વાગે ત્યાંથી સુરતથી નીકળ્યા હતા ને આજ 4 વાગે ગામડે પૂજ્યા કા. અને
24 કલાક એવો તારે તો કઈ વાંધો નતો, બેહું છું.
હા.
મારે આટલું છે ને.
હા, મારે તો કઈ વાંધો નહીં, પણ મને છે ને નીંદર જ આવતી હતી નકરી કા સાજી. મને નીંદર આવતી હતી ને તો સાજી તે મને બાંધી દીધી હતી કા, એને હારે બાંધી દીધી હતી એટલે હું પડું નહીં ને એમ. તો છે ને આ વખતે છે ને આમ ગાડી હાકીને આવ્યા ને પણ હાવ એટલે હાવ થાકી ગયા કા સાજુ.
પણ આમ ગાડીનો ઠાકોરો નથી લાગ્યો.
હા, ગાડી ન જ લાગ્યો, પણ છે ને આમ ફરવા ગયા કે નહીં એમ એક ભાઈ આવ્યા હતા ને અમારા હારે, એણે અમને છે ને ઊંધા રસ્તે ચડાવી દીધા હતા, એટલે અમારે આમ બહુ 70 કિલોમીટર એક્સ્ટ્રા ગાડી.
70 કિલોમીટર. પણ એને એ ઊંધો રસ્તો નતો, એના ગામ માટે એને હરખો હતો.
હા, એ હતા ભાવનગર બાજુના ને અમારે ગીર સોમનાથ આવવાનું હોય તો સેટું પડી જાય ને, તો અમે છે ને એમાં અટવાઈ ગયા. તો અમે છે ને રાઈટ 24 કલાક ગાડી હાંકીને આમ ઘેરે પૂગ્યા છીએ લ્યો. અને હાવ એટલે હાવ થાકી ગયા. આમ તો અમારે આ સફર ગાડીનો સારો જ રહ્યો ગામડા સુધીનો, પણ થોડોક આમ વધી ગયું કે નહીં એમાં વધારે ઠકાઈ ગયું છે, બાકી તો બધું સારું હતું, નોર્મલ જ હતું કા.
હમ.
અને હવે સાજુ જાય છે નાવા, અને જો મસ્ત હવે નાહી નાખી અને ખાઈ લેવી અને પછી હુઈ જાવી.
હાઈકમાં જોતો.
કાળા મસ્ત થઈ ગયા ને જો એક દીમાં તો. તો હવે છે ને આ વિડીયાને આપણે એન્ડ કરી દેવી. અત્યારે અમારા ઘરે કોઈ છે નહીં, મારા હાહુ હાહરાની બધા કામે ગયેલા છે, મારા નણંદ રસોડામાં રસોઈ બનાવે છે અમારા હાટું, તો એ બધાની મુલાકાત આપણે કાલ કરવાની છે. તો હાલો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, ઓકે? હાલો વિડીયોને કરીએ એન્ડ. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.